વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાતના પ્રકરણ નંબર નવ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પરિમિતિ અને ક્ષેત્રફળ. પરિમિતિ અને ક્ષેત્રફળ કોને કહેવાય, કેવું હોય? આજે આપણે જોવા જઈ રહ્યા છીએ ક્ષેત્રફળ, તેના બે પ્રકાર, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ અને ત્રિકોણનું ક્ષેત્રફળ, જે આપણા સિલેબસમાં આપેલું છે. અને એના પછી આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એક વિશે ચર્ચા કરીશું. એના પછી આપણે વર્તુળનો પરિઘ, વર્તુળનું ક્ષેત્રફળ અને સ્વાધ્યાય નવ પોઈન્ટ બેનો ચર્ચા કરીશું. હજુ પણ તમે આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી તમારા બીજા મિત્રોને પણ મોકલો, જેથી તે પણ આપણી ચેનલનો લાભ લઈ શકે. ક્ષેત્રફળ કોને કહીશું? તો કે બંધ આકૃતિ વડે ઘેરાયેલા ભાગને ના માપને તેનું ક્ષેત્રફળ કહેવાય. અહીંયા બાજુમાં મેં એક નાની આકૃતિ બનાવેલી છે, જે આપણે માર્કરનું શું છે? ક્ષેત્રફળ. તો આ મારી માર્કર આ જગ્યા રોકી, મતલબ કે આટલો જે ભાગ એને રોક્યો, તો આ એનું શું થઈ ગયું? ક્ષેત્રફળ. એવી જ રીતે આપણે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ અને ત્રિકોણનું ક્ષેત્રફળ વિશે ચર્ચા કરીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આધાર ગુણ્યા ઊંચાઈ. આધારને શું કહેવાય? બી. ઊંચાઈને શું કહેવાય? એ. તો આ જે મારા જોડે એબીસીડી જે એક સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલું છે, તો એ થી બી, બી થી સી, સી થી ડી, ડી થી એ, આ વચ્ચેનો જે ભાગ રોકાય તેને સમાંતર બાજુ ચતુષ્કોણનું શું કહેવાય? ક્ષેત્રફળ. તો સીડી એ શું થઈ ગયો? આધાર. અને એએમ શું થઈ ગઈ? ઊંચાઈ. કેવી રીતે? તો એએમ જે છે એ સીડી ને શું છે? લંબ છે, કે ત્યાં નેવું અંશનો ખૂણો બનાવે. એ રીતે સી આટલા સી થી નીકળતું હોય અને આટલા એમ હોત, સીએમ હોત અથવા સીએન હોત, તો એડી આપણો શું થઈ જત? આધાર. અને સીએન એ આપણો શું થઈ જત? ઊંચાઈ. તો આના પર કેવું હોય કે એ સીડી સીએમ લંબ એડી. તો આ રીતે આપણી આકૃતિ હોય અને એના પરથી આપણે આધાર અને ઊંચાઈ પરથી આપણે તેનું ક્ષેત્રફળ શોધવાનું હોય છે. એવી રીતે ત્રિકોણનું ક્ષેત્રફળ, ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? કે વન હાફ પાયો ગુણ્યા વેધ. પાયાને આધાર કહેવાય, વેધને ઊંચાઈ કહેવાય. તો આપણે લખી શકીએ કે વન હાફ આધાર ગુણ્યા ઊંચાઈ. તો એનું સૂત્ર શું થાય? વન હાફ બી ગુણ્યા એચ. બી એટલે આધાર, એચ એટલે ઊંચાઈ. અહીંયા આપણને ત્રિકોણ એક્સ વાય ઝેડ આપેલો છે. એક્સ જેમ એક્સ એમ લંબ વાય ઝેડ છે, જે વાય વાય ઝેડ પર શું કરો? નેવું અંશનો એક ખૂણો બનાવે. તો જે નેવું અંશનો ખૂણો બનાવે એને ઊંચાઈ કહીશું, અને જેના જે રેખા પર બનાવે એ રેખાખંડનો શું કહીશું આપણે? આધાર. ઓકે, તો અહીંયા માં લખવું હોય તો આની ઊંચાઈ શું થઈ જાય? વાય ઝેડ, સોરી આધાર શું થઈ ગયો? વાય ઝેડ, અને ઊંચાઈ શું થઈ ગઈ? X M. આ રીતે આપણે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ અને ત્રિકોણનું ક્ષેત્રફળ સરળતાથી શોધી શકીએ છીએ. હવે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એક વિશે ચર્ચા. આપણને સ્વાધ્યાય નવ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર એકનો એ અને ડી આપેલો છે, બાકીનો બી, સી અને ઈ આપણે જાતે કરીશું. એની અંદર અને ડી ની અંદર શું કરવાનું? સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું. તો આપણે લખી દઈએ કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આપણને સૂત્ર તો ખબર જ છે, આધાર ગુણ્યા ઊંચાઈ. શું થાય? આધાર ગુણ્યા ઊંચાઈ. આધારને કહીશું બી, ઊંચાઈને કહીશું એ. આપણો બી કેટલો આપેલો? બી એટલે આપણો આ પાયો. પાયો કેટલો આપણો? સાત છે. ઊંચાઈ કેટલી આપી આપણને? ચાર છે. તો આપણો જવાબ શું થઈ ગયો? અઠ્યાવીસ ચોરસ સેમી. ઓકે, એવી જ રીતે આપણે ડીની અંદર આપણે જોઈએ કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર, હવે ડાયરેક્ટ આપણે લખી દઈએ બી ગુણ્યા એચ. બી એ આપણો અહીંયા આ જે ઊભું હતું આ કેવું આપેલું? આર હતું. આર આપણો શું થઈ ગયો? પાયો પાંચ અને આર એનો આપણો શું થઈ ગયો? ઊંચાઈ ચાર પોઈન્ટ આઠ. તો અહીંયા જો પોઈન્ટ આપેલા તો શું કરીશું આપણે? તો અડતાલીસ ગુણ્યા પાંચ કરીએ. તો અડતાલીસ ગુણ્યા પાંચ કેટલા થાય? બસો ચાલીસ. ઓકે, હવે એક પોઈન્ટ આપેલો તો આપણે એને શું કરશું? ભાગ્યા દસ. તો આપણો જવાબ શું થઈ જાય? ચોવીસ ચોરસ સેમી. તો આ રીતે આપણે એ અને ડી સરળતાથી કરી દીધા. એવી જ રીતે આપણે બી, સી અને ઈ પણ સરળતાથી કરી શકીએ. અહીંયા આપણને સ્વાધ્યાય નવ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર બે. પ્રશ્ન નંબર એકની અંદર આપણે જોઈએ કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેવી રીતે શોધવું. હવે આપણે જોવા જઈ રહ્યા છીએ ત્રિકોણનું ક્ષેત્રફળ કેવી રીતે શોધવું. એની અંદર આપણને બી અને ડી, સોરી બી અને હા બી અને ડી, તો બી અને ડીની તમને આકૃતિઓ આપેલી છે. કેવી રીતે કરવાનું એ આપણે જોઈ ચૂક્યા છીએ. તો આપણે અહીંયા લખીશું કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર, આ તો બધાને જ આવડે, વન હાફ પાયો ગુણ્યા વી. પાયો એટલે આપણું શું થઈ જાય? આધાર. આધારને શું કહી દેવાય? બી. વી એટલે આપણે શું થઈ જાય? ઊંચાઈ. ઊંચાઈને કહીશું એચ. ઓકે, અહીંયા સુધી આપણને ખબર પડે. હવે આપણે શું કરવાના છે? તો અહીંયા પણ સમાંતર બાજુ ચતુષ્કોણની ડીના જેવું છે, કેવું આપેલું? આડું આપેલું. તો આ જે આપેલો ભાગ છે એ આપણો શું થઈ ગઈ? આધાર. કારણ કે અહીંયાની અંશનો ખૂણો બનાવે છે. તો આપણે લખી શકીએ કે વન હાફ બી આપણો થઈ ગયો પાંચ. પણ જે ડેશ ડેશ લાઈન હશે એ એનું માપ કેટલું આપેલું છે? ત્રણ પોઈન્ટ બે. ઓકે, ત્રણ પોઈન્ટ બે. ચલો હવે હું અહીંયા કરું તો જો તમે જોઈ શકો અહીંયા ત્રણ પોઈન્ટ બે, એટલે પોઈન્ટ હું ના ગણું તો શું થઈ ગયા? બત્રીસ. બત્રીસના અડધા કેટલા થાય? સોળ. સોળ થયા. એટલે અહીંયા પણ જો ત્રણના બેના વચ્ચે પોઈન્ટ છે તો આપણે શું કરીશું? પાંચ ગુણ્યા સોળ દુ બત્રીસ, એટલે એક પોઈન્ટ છ કરી દઈએ. સોળ પંચા કેટલા થઈ ગયા? એંસી. અહીંયા વચ્ચે એક અંક છોડીને પોઈન્ટ મૂકેલો તો આપણે એંસી, એટલે એક અંક છોડીને પણ પોઈન્ટ મૂકી દઈએ. તો આટલા ચોરસ સેમી એ આપણું આકૃતિ નંબર બીનું જે હતું એનું શું થઈ ગયું? ક્ષેત્રફળ મળી જાય. એવી જ રીતે અહીંયા આપણે જોઈ લઈએ ડી માટે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર ડાયરેક્ટ લખી દઈએ વન હાફ ગુણ્યા બી ગુણ્યા એચ. હવે આપણે શું કરીશું એ આપણે જોવા જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો અહીંયા જેમ ડેશ ડેશ લાઈન હતી આપણે ગણીને ઊંચાઈ, પણ અહીંયા તો કોઈ ડેશ ડેશ લાઈન છે જ નહીં. આકૃતિ સીની અંદર પણ એવું કે ડેશ ડેશ, પણ એ જુઓ જે આ જે ભાગ બનાવેલો છે જે ઘાટી લાઈનવાળો એ શું બનાવે? નેવું અંશનો ખૂણો બનાવે છે. જ્યારે એ આકૃતિના અંદર જે વચ્ચેલો જે આ રીતનો ભાગ આપેલો છે તે નેવું અંશનો ખૂણો બનાવતું નથી. માટે આપણે શું લખી શકીએ અહીંયા? વન હાફ આપણો આધાર જે આ ભાગ હતો એ કેટલો છે? ત્રણ, અને આપણો જે ઊંચાઈવાળો ભાગ હતો એ કેટલો આપેલો છે? બે. તો આ બે અને આ બે શું થઈ ગયા? કેન્સલ. તો આપણા જોડે શું વધ્યું? ત્રણ ચોરસ સેમી. તો અહીંયા આપણો સ્વાધ્યાય નવ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર બે એની આકૃતિ નંબર બી અને ડી આપણે સરળતાથી બનાવી દીધી, સરળતાથી તેનું સોલ્યુશન પણ મેળવી લીધું. એવી રીતે આપણે આકૃતિ નંબર એ અને સી પણ સરળતાથી. અહીંયા આપણને સ્વાધ્યાય નવ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર ત્રણ આપેલો છે, જેના અંદર ખૂટતા અંકો પૂરું ભરવાના કયા છે. તો એના અંદર કયા ખૂટતા અંકો ભરવાના? સમાંતર ચતુષ્કોણની આધાર અને ઊંચાઈ વાળા. ઓકે, એના પછી પ્રશ્ન નંબર ચાર જે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, તો એના અંદર ત્રિકોણનું ક્ષેત્રફળના આપણે ખૂટતા અંકો ભરવાના છે. ઓકે, તો અહીં આપણે ભરીએ તો શું આપણને કહે છે? આધાર આપણને ખબર નથી, ઊંચાઈ આપણને એચ આપેલો છે પંદર સેમી. સબાચનું ક્ષેત્ર, સબાચ એટલે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્ર અહીંયા આપણને આપેલું છે. તો અહીંયા આપણે સૌપ્રથમ શું કરીએ? સબાચ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર એનું સૂત્ર શું આપેલું હતું? આધાર ગુણ્યા ઊંચાઈ, બરાબર. તો અહીંયા બરાબર, અહીંયા આપણે શું કરી દેવાનું? માટે, બરાબર. તો આ આપણું શું થઈ જાય?
એકસો ચોપન પોઈન્ટ પાંચ એનું ક્ષેત્રફળ તો એટલે લખી દીધું. ઓકે, આધાર આપણને ખબર છે? નથી ખબર, તો આધારને આપણે એમના એમ શું કહેવાય? બી. તો બી એમના એમ લખી. એચ, એચ કેટલો આપેલો છે? પંદર. આટલો આપણને આવડી ગયું. હવે આ જે બી હતું એને હું કરી દઉં, અહીંયા મૂકી દઉં. ઓકે, બરાબરની આ સાઈડ લાવી દઈએ, મતલબ આ ભાગ હતો આખો આ ભાગ લાવી દઈએ અહીંયા, આ ભાગ હતો એ આખો અહીંયા લાવી દઈએ, બરાબર. આટલું આપણને મળી ગયું. હવે શું કરીશું? બી બરાબર આ બીના ક્યાં છે? ગુણાકારમાં. ગુણાકારમાં તો ક્યાં જાય? ભાગાકારમાં. તો અહીંયા આપણે શું કરી દઈએ? ભાગાકાર. બરાબર. પણ અહીંયા તો પોઈન્ટ છે, તો પોઈન્ટને આપણે દૂર કરવા માટે શું કરીશું? દસ વડે ગુણવાના, દસ વડે ભાગવાના. ઓકે, દસ વડે ગુણ્યા એટલે પોઈન્ટ દૂર થઈ ગયું અને દસ વડે ભાગ્યા એટલે નીચે આવતા રહે. મતલબ કે જો સમજો કે પોઈન્ટ પછી એક અંક હોય તો ગુણ્યા દસ ચો જાય ભાગાકાર. અહીંયા પોઈન્ટ પછી એક અંક હોય તો છેદનો ભાગાકાર ક્યાં જાય? અંશના ગુણાકાર. બરાબર. ચલો હવે પંદર નો ઘડિયો બોલો, તો અહીંયા તમે જુઓ પંદર એકા પંદર અને પંદર તરી પિસ્તાલીસ, આટલું આપેલું આપણે લખી દઈએ વન ઝીરો થ્રી ભાગ્યા દસ. સમજ પડી? પંદર એકા પંદર ચાર વધ્યા, ભાગ નહીં ચાલતું એની શૂન્ય અને પિસ્તાલીસ આવે પંદર તરી પિસ્તાલીસ. ઓકે, તો એકસો ત્રણ ભાગ્યા દસ માટે બી બરાબર શું થઈ ગયા? હવે દસ આવે તો એક અંક છોડીને પોઈન્ટ મૂકી દો, દસ પોઈન્ટ ત્રણ સેમી. તો આ આપણો શું થઈ ગયો? આપણો શું થઈ ગયો? આ આધાર. ઓકે, એવી જ રીતે અહીંયા અહીંયા આપણે લખવું હોય સબાચરનું ક્ષેત્રફળ, તો સબાચરનું ક્ષેત્રફળ બરાબર શું થાય? આધાર ગુણ્યા ઊંચાઈ. ચલો આધાર પહેલા તો માટે કહીને આપણે એનું ક્ષેત્રફળ લખી દઈએ સોળ પોઈન્ટ અડત્રીસ. ઓકે, આધાર આપણને ખબર છે, હા પંદર પોઈન્ટ બે, સોરી પંદર પોઈન્ટ છ, પણ ઊંચાઈ નથી ખબર, તો આપણે શું કરી દેવાનું? એચ. હવે આપણે જોઈતું એ રીતે અહીંયા આ ભાગ આખો આ સાઈડ લખી દઈએ પંદર પોઈન્ટ છ ગુણ્યા એચ, અને આ ભાગ આખો આ સાઈડ સોળ પોઈન્ટ અડત્રીસ. હવે આ એચ એમના એમ રાખી, આ એચના ક્યાં છે? ગુણાકાર, તો ક્યાં જતું રહે? ભાગાકારમાં.
હવે તમે જુઓ, પોઈન્ટ પછી કેટલા અંક? બે. અને અહીંયા પોઈન્ટ પછી કેટલા અંક? એક. તો ઉપર મોટું નેચર પોઈન્ટ પછી અહીંયા બે અંક, એક એક અંક, આટલા સો થાય. તો આપણે શું કરવાનું? સોળસો અડત્રીસ ગુણ્યા આ પોઈન્ટ પછી એક અંક એટલે અહીંયા દસ, આ પોઈન્ટ પછી બે અંક, તો આપણે અહીંયા શું કરશું? ગુણ્યા સો. હવે જો શૂન્ય શૂન્ય જતી, બરાબર સમજી ગયા? હવે જો એક અડત્રીસ ભાગ્યા એકસો છપ્પન, તો આપણે શું કરવાનું? રફલી અહીંયા ભાગાકાર કરી દેવાનો, જે રીતે આપણે રકમ કરતા એ રીતે. તો એકસો છપ્પન એકા એકસો છપ્પન, તો ભાગ નહીં ચાલતો એટલે અહીંયા તેર કરી દઈએ, અહીંયા પાંચ કરી દઈએ. તેરમાં એક સાત જીરો જીરો, અહીંયા ઇઠ્યોતેર ભાગ નહીં ચાલતો એની શૂન્ય. ચલો શૂન્ય મૂકી પોઈન્ટ પણ આવે અહીંયા એકસો એકસો છપ્પન ગુણ્યા પાંચ કરીએ એટલે આપણે શું થઈ જાય? થાય આટલું સો પંચો ત્રીસની શૂન્ય વધે ત્રણ, બરાબર પચીસ અઠ્યાવીસનો આટલો વધે પાંચ બે. ચલો આપણો જવાબ શું થઈ ગયો? દસ પોઈન્ટ પાંચ. ચલો થઈ ગયો દસ પોઈન્ટ પાંચ. હજુ પણ તમે જુઓ, આ બેનું આપણે કર્યું, પણ આ દસ તો એમના એમ ભાગાકારમાં છે તો એમના એમ લખી દીધા. હવે આ એક પોઈન્ટ હતો તો આ તો એક અંક હોય, તો પછી આ પોઈન્ટ ક્યાં આવી જાય? હજુ એક અંક આગળ, તો એક પોઈન્ટ જીરો પાંચ સેમી. તો આ જે આપણને ઊંચાઈ મળી તે આપણો શું થઈ ગયો જવાબ. તો આવી રીતે સરળતાથી તમે એ પણ શોધી શકો અને સી પણ, સીમાં ઊંચાઈ શોધવાની છે, એમાં આધાર શોધવાનો છે. તો આ રીતે તમે સરળતાથી બાકીના બે ખૂટતા મૂલ્યો પણ ભરી શકો છો.